અનિતાબેન ગણપતસિંહ ઝાલા અટક છે, બરાબર? આપણું મૂળ ગામ સાહેબ
ચાંદાના મુવાડા,
એ ક્યાં આવ્યું?
બે બે
Dehgam.
દહેગામમાં, અને જિલ્લો ગાંધીનગર લાગુ પડે.
હા,
મને યાદ છે તમારા મેરેજને કેટલા વર્ષ થયા?
પાંચ.
પાંચ વર્ષ. ને તમારે મેરેજને એક વર્ષ પછી બચ્ચું મિસ થયેલું, બરાબર?
હમ.
પછી ચાર વર્ષથી ટ્રાય કરતા બચ્ચું રૂકાતું નહોતું.
હા, નથી.
અહીં બતાવવાનું કોણ કીધું?
વિડીયો જોયો હતો.
વિડીયો જોઈને. કોણ જોતું?
હા
હમ હું જતો.
તમે જોતા? તો ગાંધીનગર દહેગામથી આવો છો, બરાબર? કેટલા વિઝિટ છે આજે?
આ ત્રીજી વિઝિટ.
ત્રીજી વિઝિટ છે. જો તમે આવ્યા ને તો આપણે એક નળીનો રિપોર્ટ કર્યો હતો, બરાબર?
હમ
અને નળી રિપોર્ટ કર્યો. આજે જો પટ્ટી પોઝિટિવ લઈ આવ્યા છે અને સોનોગ્રાફીમાં લઈ આવ્યા છે, બરાબર? બચ્ચું તો તમને ચાર વર્ષ પછી પહેલાં એક વખત મિસ થયું હતું, બરાબર? પછી બચ્ચું રાખવાનું કેટલા ડૉક્ટર બતાવ્યું હતું?
ચાર પાંચ ડૉક્ટર બધા દવા જ આપતા બધા.
શું કહેતા બધા? દવા જ આપતા. અહીંયા તમારે ત્રીજી વિઝિટમાં મેળ આવી ગયો ને?
હા
તો જો તમારી જેવાને પ્રેગ્નન્સી રૂકાણી હોય ગણપતિ, તો બીજાને છેલ્લા આપશો ને?
હા,
ગાંધીનગર અહીંથી કેટલું થાય? ખાસું એવું થાય, બરાબર? સરસ. પણ આજે રિઝલ્ટ લઈને જાવ છો એટલે ખુશ છો ને?
ખુશ.
ઓકે. જો તમારી જેવાનું રિઝલ્ટ મળતું હોય તો બીજાને છેલ્લા આપશો ને?
આપશે.
ઓકે. અને સાહેબજી વિડીયો મૂકતો વાંધો નહીં ને?
ઓકે.
સરસ. લે.